સુરતમાં ચોમાસા દરમિયાન ભૂવા પડવાની ઘટનાઓ યથાવત હોય તેમ ખાંડ બજાર સુર્યપુર ગરનાળા પાસે ભૂવો પડતા વાહન ચાલકો પરેશાન થયા હતા. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા છે, ત્યારે સુરતના ખાંડ બજાર સુર્યપુર ગરનાળા પાસે ભૂવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદની સિઝનમાં સુરતમાં અનેક જગ્યાએ ભૂવા પડી રહ્યા છે, ત્યારે ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્રએ ભૂવાની ફરતે બેરિકેટિંગ કર્યું હતું. જો કે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી.
શું નામ?
નરેન્દ્ર.
નરેન્દ્રભાઈ, કઈ જગ્યા છે અને શું સમસ્યા છે?
સૂર્યપુર ગરનાળું ખાંડ બજાર.
શું સમસ્યા છે?
એ ગરનાળા પરથી નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે, તો ત્યાં મોટી અ, ગ્રીલો નાખીને ફિટ કરેલું છે, પણ એ એક દિવસ રિપેર થાય અને ત્રણ દિવસ ખરાબ હોય છે.
કેવી તકલીફ પડી રહી છે?
એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય, કારણ કે ત્યાં અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી.
શું માંગ છે?
પ્રોપર રિપેર થવું જોઈએ. જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે, અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે.